ફતેગઢથી ખીચા સુધીનો માર્ગ ખખડધજ હાલતમાં હોવાથી વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં. ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ અંતર્ગત માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. 11 નંબર. બગસરા નગરપાલિકા દ્વારા વેરો વધાર્યો મુદ્દે ચેમ્બર ઓફ કોમર્સ આપેલ 31મી ડિસેમ્બર. ઉત્તરાયણ પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મોટા વરાછા સ્થિત હરિઓમનગર સોસાયટીમાં રહેતા જગદીશ દવે પત્રકાર તરીકે ફરજ બજાવે છે. પત્રકાર જગદીશ દવે દરરોજ વહેલી સવારે તેમની પત્ની સોનલબેન દવે સાથે બેડમિન્ટન રમવા જાય છે. હાલ ભારે ગરમી હોવાના કારણે ગઈકાલે રાત્રે જગદીશભાઈ પોતાના ઘરની અગાસી પર સૂવા માટે ગયા હતા. આ દરમિયાન રાબેતા મુજબ બેડમિન્ટન ગેમ રમવા માટે ઉઠ્યા અને ઘરમાં પ્રવેશતા સામાન વેર વિખેર હતો, જેથી તેમને કંઈક અજુગતું લાગતા ઘરમાં તપાસ કરતા પોતાના ઘરના રૂમમાંથી 50,000થી વધુની રોકડ, સોનાના બે મંગળસૂત્ર, સોનાની બંગડી, પેન્ડલ, વીંટી સહિત કુલ 22થી 23 તોલા સોનાના 8 દાગીના, તેમના પડોશી મુકેશભાઈ કાલુભાઈ કાછોડિયાના ઘરેથી 200 ગ્રામ ચાંદીનો જુડો, રોકડા રૂપિયા 20,000ની ચોરી થઈ હતી. બંને સ્થળને મળીને કુલ 7.20 લાખના દાગીના ચોરાયા છે. પત્રકાર જગદીશ દવે આ અંગે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. ઉપરાંત surat crime બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ડોગ સ્કોડની ટીમ દ્વારા પણ તસ્કરોનું પગેરું શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.